નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ નવ, વિષય છે ગુજરાતી, તેનો પાઠ બાર, પાઠનું નામ છે સખી માર્કંડી. તેમાં સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. ચાલો શરૂ કરીએ છીએ સ્વાધ્યાયન પોથી, તેનું સોલ્યુશન. તેમાં સૌપ્રથમ સર્જક એટલે કે કૃતિ ઝલક, જેની અંદર જે આ પાઠ અથવા કવિતા જેના દ્વારા લખવામાં આવેલી હોય તેના વિશે ટૂંકમાં માહિતી આપેલી હોય છે. તેનું જન્મસ્થળ ક્યાં હતું, તેમણે શું કરેલું હતું, તે બધું અહીંયા આપેલું હોય છે. પરીક્ષાની અંદર આમાંથી બે માર્ક્સના પ્રશ્નો પૂછાય છે, તો તમારે તે સમજી લેવાનું છે. આટલું કરો તે તમારે જાણી લેવાનું છે. વાંચો અને સમજો. ધૃષ્ટતા એટલે કે નફટાઈ અને લાવણ્ય એટલે સૌંદર્ય. વિભાગ એ ગદ્ય વિભાગ છે, તેમાં જોડકા જોડવાના છે. અની સામે બ આપેલું છે. સખી માર્કંડી, તો તેમાં ઓપ્શન ક પ્રવાસ નિબંધ છે. કાકા કાલેલકરનું પૂરું નામ ઓપ્શન અ દત્તાત્રેય કાલેલકર. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. ત્રીજી ખાલી જગ્યા છે, તેમાં વૈજનાથ આવશે. ચોથી ખાલી જગ્યામાં પ્રેમળ શાંતિ, પાંચમી ખાલી જગ્યામાં લણણી અને છઠ્ઠી ખાલી જગ્યામાં મહાદેવ આવશે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી ગુજરાતી વિષય પર પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. સૌપ્રથમ છે ઓપ્શન ક, એક વાક્યમાં ઉત્તર લખો. તેનો સાતમો પ્રશ્ન છે, સખી માર્કંડી કૃતિ કયા સંગ્રહમાંથી લેવામાં આવી છે? તો સખી માર્કંડી કૃતિ લોકમાતા સંગ્રહમાંથી લેવામાં આવી છે. આઠમો પ્રશ્ન છે, માર્કંડેયના પિતાનું નામ જણાવો. તો માર્કંડેયના પિતાનું નામ મૃકંદ છે.
નવમો પ્રશ્ન છે, યુવાન માર્કંડેયને અડકવાની હિંમત ન થઈ ત્યારે યમરાજે શું કર્યું? તો યુવાન માર્કંડેયને અડકવાની હિંમત ન થઈ ત્યારે આખરે યમરાજે તેના પર પાસ ફેંક્યો. દસમો પ્રશ્ન છે, લેખક અને નદી બંનેના આનંદ માટે શું પૂરતું હતું? તો બંનેના આનંદ માટે એકબીજાનો સહવાસ પૂરતો હતો. અગિયારમું છે, લેખકને માર્કંડી જળમાં શું દેખા દેખાડતી? તો લેખકને માર્કંડી જળમાં મૃગ નક્ષત્ર દેખાડતી હતી. ડ છે, પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં જવાબ આપવાના છે. બારમો પ્રશ્ન છે, લણણીના દિવસોનો લેખકનો અનુભવ વર્ણવો. તો લેખકને લણણીના બબ્બે દિવસ ખેતરમાં ગાળવા પડતા ત્યારે માર્કંડી તેમને ખાવા માટે સક્કરિયા અને અમૃત જેવું મીઠું પાણી આપતી. એટલું જ નહીં, માર્કંડી રાત્રે ટાઢમાં એટલે કે ઠંડીમાં ધ્રુજે છે કે નહીં એ જોવા તેઓ માર્કંડી પાસે જાય ત્યારે તે પોતાના અરીસામાં લેખકને મૃગન મૃગ નક્ષત્ર બતાડતી. તેરમો પ્રશ્ન છે, આપણી સંસ્કૃતિમાં નદીને માતા કહીએ છીએ તો શા માટે આ વિધાન સમજાવવાનું છે? તો આપણા જીવનમાં નદીનું સ્થાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. નદી આપણા માટે પાણી આપે છે, તે જીવન માટે અતિ આવશ્યક છે. નદી ખેતી માટે સિંચાઈનું પાણી આપે છે, પીવા માટે શુદ્ધ જળ આપે છે, પ્રાણીઓ, પક્ષીઓ અને સમગ્ર પ્રકૃતિને જીવનદાન આપે છે. માતા જેમ સંતાનોનું પાલન પોષણ કરે છે તેમ નદી પણ જીવનનું પાલન પોષણ કરે છે. આ કારણે ભારતીય સંસ્કૃતિમાં ગંગા, યમુના આ બધી જ નદીઓને નદી માતા તરીકે પૂજવામાં આવે છે. ચૌદમું છે, લેખકને માર્કંડી સખી જેવી કેમ લાગે છે? તેનો જવાબ જોઈએ. લેખક માનતા કે નદીનું ઉદ્ગમ સ્થાન ગોતવા જાય તો માર્કંડી એમની સખી મટીને સામાન્ય નદી બની જાય. તેમને તો એના પાણીમાં પગ મોકળા કરીને બેસવાનું ગમતું હતું. નાનપણમાં તેઓ માર્કંડી સાથે કેટલી વાતો કરતા, એકબીજાનો સહવાસ જ એમના આનંદ માટે પૂરતો હતો. માર્કંડી શું બોલે છે તે સમજવાની લેખક દરકાર કરતા નહીં. લેખકનો જે બોલ તેનો અર્થ કરવા માર્કંડીથી માર્કંડી થોભતી નહીં, માટે લેખકને નદી સખી જેવી લાગે છે.
ઈ નીચે આપેલા પ્રશ્નોના સાત આઠ લીટીમાં મુદ્દાસર જવાબ આપવાના છે. પંદરમું છે, તમે જોયેલી નદીનું વર્ણન તમારા શબ્દોમાં કરો. શું કીધું છે? તમે જોયેલી નદીનું. તમે જોયેલી નદીનું વર્ણન એટલે કે તમે જેવી નદી જોઈ હોય તેવી નદીનું વર્ણન અહીં કરવાનું છે. જવાબ અહીંયા નમૂના રૂપ આપવામાં આવેલો છે, તે સમજીએ. તો મેં ગામમાં એક સુંદર નદી જોઈ હતી. નદીનું પાણી સ્વચ્છ, ઠંડુ અને નિર્મળ, નિર્મળ એટલે કે ચોખ્ખું. નદીના કિનારે લીલા વૃક્ષો અને હરિયાળા ખેતરો સુંદરતા વધારતા હતા. બાળકો નદીના કિનારે રમતા હતા અને સ્ત્રીઓ કપડાં ધોઈ રહી હતી. કેટલાક માછીમારો નદીમાં જાળ નાખીને માછલી પકડતા હતા. વહેતા પાણીનો મીઠો સંગીત જેવો અવાજ કાને ગુંજી ઉઠતો હતો. નદી ગામના લોકો માટે જીવનદાયી સ્ત્રોત છે. નદી જોઈને મને આનંદ, શાંતિ અને પ્રસન્નતા અનુભવાય છે. સોળમો પ્રશ્ન છે, માર્કંડેયની આયુધારા સોળ વર્ષ પછી પણ કઈ રીતે વહે છે? તો એક દિવસ માર્કંડેય પૂજામાં બેઠો હતો ત્યારે જમરાજ લેવા આવ્યા, યમરાજ લેવા માટે આવ્યા. પણ શિવલિંગને ભેટીને બેઠેલા યુવાનને જોઈને યમરાજને અડકવાની હિંમત ન હતી. આખરે યમરાજે તેના પર પાસ ફેંક્યો. ત્યાં તો શિવલિંગમાંથી શિવજી પ્રકટ થયા અને યમરાજને કરેલી ધૃષ્ટતા બદલ તેમને ઠપકો આપ્યો. મૃત્યુંજય મહાદેવના દર્શન થતાં માર્કંડેયના મનમાં બીક ન રહી, એને જીવનદાન મળ્યું. આમ માર્કંડેયની આયુધારા સોળ વર્ષ પછી પણ વહે છે. વિભાગ સી વ્યાકરણ વિભાગ છે, તેમાંનું સત્તરમું છે, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખવાની છે. તો આ પ્રમાણે તમે સાચી જોડણી લખી શકશો. અઢારમું છે, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ કૌંસમાંથી શોધીને લખવાના છે. પહેલું છે મ્લાન, તો થશે નિસ્તેજ, જિજ્ઞાસા તો કુતૂહલ. ધ્વનિ છૂટા પાડવાનું છે, તો આ પ્રમાણે તમે ધ્વનિ છૂટા પાડી શકશો. સંજ્ઞાના પ્રકાર જણાવવાનો છે. ડુંગર જાતિવાચક છે, મૃકંડુ વ્યક્તિવાચક છે, પાણી દ્રવ્યવાચક છે. કયો પ્રત્યય રહેલો છે તે જણાવવાનું છે. ભારતીય પરપ્રત્યય, વિજ્ઞાન પૂર્વ પ્રત્યય, અખંડ પૂર્વ પ્રત્યય, વૈદિક પરપ્રત્યય. લિંગ ઓળખાવાના છે. નદી કેવી તો સ્ત્રીલિંગ, વરદાન કેવું નપુંસકલિંગ, ઝાડ કેવું નપુંસકલિંગ, પતંગિયા કેવું કેવા પુલ્લિંગ, પવન કેવો પુલ્લિંગ.
સર્વનામ શોધવાના છે, તો અહીંયા ત્યાં, અમે અને મને આ ત્રણેય સર્વનામ છે. સંધિ જોડો તો તપશ્ચર્યા, કુલોદ્વારક. યોગ્ય વિકલ્પ પસંદ કરી સમાસ ઓળખાવાના છે. યમરાજ કર્મધારય, આયુધારા તત્પુરુષ, શિવભક્તિ તો તત્પુરુષ, ત્રિશૂળ તો દ્વિગુ. વિરુદ્ધાર્થી શબ્દ સાધારણ, અસાધારણ, સદગુણી તો દુર્ગુણી, અમૃત તો વિષ, મિલન તો વિરહ, વરદાન તો સાપ. સત્યાવીસમું છે વાક્યનો કાળ ઓળખાવો. પહેલું છે વર્તમાન કાળ, યમરાજ પાડા પર બેસીને આવ્યા, ભૂતકાળ. અઠ્યાવીસમું રૂઢિપ્રયોગના સાચા અર્થ શોધીને લખો. આયુધારા વહેવી તો જીવતા રહેવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ, કુલનો ઉદ્ધાર કરનાર, કુલોદ્ધારક. બીજું છે વધુ પડતી હિંમત અથવા ઉદ્ધતાઈ તો ધૃષ્ટતા. વિભાગ ડી લેખન વિભાગ છે. જળ એ જ જીવન અથવા તો નદીની આત્મકથા, તો આ નિબંધ લખવાનો છે. તો આ પ્રમાણે તમે નિબંધ લખી શકશો. તો જળ વિશેનું મહત્વ શું છે, પાણી આપણા જીવનમાં કેટલું કિંમતી છે, તેનો ઉપયોગ કઈ કઈ રીતે થાય છે, કઈ રીતે આપણને પાણી મળે છે, આ બધું જ એની અંદર લખવાનું છે. પાણી વિશેનું કોઈ પણ કોટેશન હોય અથવા કોઈ વાક્ય લખતા હોય તો તેને બ્લેક કલરથી અથવા સેન્ટરમાં વચ્ચે લખવાનું છે. આ પ્રમાણે તમે નિબંધ સારા અક્ષરે લખશો તો તમને અવશ્ય સારા એવા માર્ક્સ મળશે. તો આ પ્રમાણે તમે લખી શકશો. મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો તમારે કોમેન્ટમાં મને અવશ્ય જણાવવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. તમે જે કોમેન્ટ કરેલી છે તેનો જવાબ અવશ્ય તમને આપવામાં આવશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. તેની અંદર પીડીએફ, સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ, વિડીયો વિષય વાઇઝ આપવામાં આવેલા છે. આશા રાખું કે આ વિડીયો છે તેનું સોલ્યુશન તમને સરળતાથી સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.